ડિજિટલ અરેસ્ટ દરમિયાન અકાઉન્ટ ભાડે આપનાર આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા છે. ગાંધીનગર સાયબર સેલે બે આરોપીને પકડી પાડ્યા છે. બંને આરોપીઓની સુરેન્દ્રનગરથી ધરપકડ કરવામાં આવી. પૂછપરછમાં આરોપીઓએ પિસ્તાળીસ બેંક અકાઉન્ટ ખોલ્યા હોવાની વાત સામે આવી છે. ત્રીસ કરોડથી વધુની રકમ આરોપીઓએ આંગડિયા મારફતે મોકલી. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયેલા છે. મેહુલ, ડિજિટલ અરેસ્ટ દરમિયાન અકાઉન્ટ ભાડે આપનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. બે આરોપીઓની ધરપકડ કરાઈ, વધુ વિગતો?
આ બંને આરોપીઓ જે છે તે સુરત ઝડપાયા છે. આ બંને આરોપીઓ જે છે તે અકાઉન્ટ જે છે તે ભાડે રાખતા હતા અને અકાઉન્ટ જે છે તે અકાઉન્ટ ડિજિટલ અરેસ્ટને અંજામ આપતા જે આરોપીઓ છે તેમના નાણાં તેની અંદર ટ્રાન્સફર લેતા હતા અને ત્યારબાદ તેમાંથી તેમનું પોતાનું કમિશન લઈ અને બાકીની રકમ રોકડમાં વિડ્રો કરી અને આંગળીયા કરતા હતા. પોલીસની પૂછપરછની અંદર ચોંકાવનારી તમામ વિગતો એ સામે આવી છે કે આ આરોપીઓએ અત્યાર સુધી લગભગ ત્રીસ કરોડથી વધુની રકમ જે છે તે આંગળીયા કરી છે. એટલે ખૂબ જ મોટી રકમ જે છે તે કહી શકાય કે ડિજિટલ અરેસ્ટની અંદર જે મળે છે તેનો ઉપયોગ આ કરતા હતા અને કમિશન મેળવતા હતા. લગભગ દસ જેટલા રાજ્યોમાં, ગુજરાત સહિત દસ રાજ્યોની અંદર અકાઉન્ટના સંદર્ભમાં ફરિયાદ જે છે તે પોલીસને મળી હતી અને ખૂબ મોટી સફળતા કહી શકાય, કારણ કે સુરેન્દ્રનગરથી આ બંને આરોપીઓને ગાંધીનગર સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે અને તેમની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જેના માટે તેઓ આ અકાઉન્ટ ભાડે રાખતા હતા તે આરોપીઓના સંદર્ભમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.
જી મેહુલ, આભાર તમામ વિગતો માટે.